અંગ્રેજો સામે એ સ્વતંત્રતા સેનાની હતા. અંગ્રેજો સામે લડવું અઘરું હતું. રામબાળાને ગાયકવાડને ઉપર અંગ્રેજ. નાજા બાપુને એમણે યાદી કરી, નાજા જેવો મૃત્યુ થાય નહીં, મરવું તો બધાયને છે. હા, 8 મહિનાની આસ, મેં ગાજે ન હાદુળો મરે પણ ન હાખે નિજ વાસ, નાળુના ધુબાકા નાજિયો. હા હા હા, મોત, આ હા, મોતને પીવા ઊભા હોય, હામાં જાણે મોતના જડબા માથે ઊભા હોય, 8-8 જણા હોય ખાલી. અને એ હનો ટાઢાણો આવે, રોકાય, આશરો મળે, વાત તો બધી જાણીતી છે. પણ જેના માટે મરતા હોય ઈ તરીહો થઈને ફાળિયું બાંધીને ઉતરી નીકળી જાય, પણ મારાથી ન હટાય, હું નાજો ખાચર છું. અને કેવી કેવી આપણે ત્યાં કથાઓ છે, આખી વાત આ જાણીતી છે, આપ બધા જાણો છો કે હાલો ને નીકળી જાય, ચારે બાજુ તોપુના ઝંભાકા બોલશે, આ તો ગાયકવાડ છે ઉપર, અને આપણે કેવી રીતે પૂગી શકશું, આમથી નીકળી જાય. તો કે ગરુને ગરુને ગડકું નોય નાઠા બારીયું નાજિયા. હા હા હા, ઈ સેલો છે ને હું ગુરુ છું. હા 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 હા, અને મારાથી ન નીકળાય, કેવી રીતે ભાગી જવાય? પછી યુદ્ધ થાય, જે સોફાળ બાંધી અને એ હનો ટાટાણો ઉતરેલા, ઈ સોફાળેથી સેન સડી ગયું, મરાઠાઓનું અંદર ઘરી ગયું, દરવાજો ખોલ નાખ્યો. પછી વાત આખી કુવાની બાત જબરી છે, આપ જાણો છો. પણ યુદ્ધ થયું, ગમનસાણ અડ પડે ઝીંક માચિંગ ચૌક કટ જાત શીશ ઘટ ટૂક ટૂક ફટ જાત કંઈક ફાય ફરા ફાર હટ જાત કંઈક કાયર હજાર કુદંત શીશ પડતે કબંધ ધડ ધડ ખેત મચવાય દ્વંદ. આવું યુદ્ધ થયું. અને છેલ્લે ડાબે ખંભે તલવાર લાગેલી જમણી પાંહળીએ ઉતરી ગઈ, જમણે ખંભે તલવાર લાગેલી ડાબી પાંહળીએ ઉતરી ગઈ. અને છેલ્લા શ્વાસ હતા, મર્દ પીડ્યો તો હુરજનું સંતાન, અંજવાળાનું સંતાન, અંજવાળા હમું જોતું તું, છેલ્લા શ્વાસ હતા. અને એ વખતે એનો ગાયકવાડના ભાણેજને એમ થયું કે આ મુખ્ય માણસ કહેવાય, આનો હોનાનો તોડો કાઢી લઉં. હોનું તો એની પાસે ઘણું હશે, હોનું મળી જાય એટલે નહીં, પણ મુખ્ય માણસ હોય એનું જીવતા ઘરેણું કાઢી લઉં ને એ એક આબરૂની વાત હતી, એ હું કાઢી લઉં. અને હથિયાર મૂકીને કાઢવા જાય, આપ જાણો છો. અને તેથી જેટલી શક્તિ હોય છે એ બધીને યાદ કરી હતી કે ચોટીલાના ડુંગરવાળી ચામુંડા માં, તું રક્તબીજને રોળવા વાળી છો. હે ચામુંડા, હું કાઠીનો દીકરો છું, પવિત્ર છું, જિંદગીમાં કોઈ દી મેં ખરાબ નથી વિચાર્યું, કોઈ ખરાબ વિચાર પણ ન કર્યો હોય તો હું ઊભો થાવ ને તો હું ખાલી અડધું મારું ભોડું જ ઊભું થાય, મારું મસ્તક માથે ઊભું નથી થાય એમ મને ખબર છે. મારામાં હવે હાથ નહીં આંગળી હલે એવી શક્તિ નથી ચામુંડા, હે જગદંબા, પણ તું ધાર તો રક્તબીજને રોળવા વાળી છો.
અને તું ધારને માં, હે ચામુંડા, હે જગદંબા, તો રણ પડ લગ રક્તક હૈદળ હકબક દેતા તકમક લે ખડગા સમરે તે સકમક કોપ સક્તક રૂંઢળ ભગવત દેવડગામ ધદ્રક દળ ધક તક ભરત ગમક મક ભાસત ભખ ભખ ભરકુંડા ખડગે દર ખંડા ગસુરગુ ત્રંડા ભય બ્રેકુંડા ચામુંડા મચિયો રણ મટ મટગટ હાકલ હટ હટ મત્સક રમજટ લેત મયા ખડગે દર ખળખટ પડધર પ્રાસટ બોભલ ગસુર તબ ધકિયા વળિયાસુર વડદન કરદન કટ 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 તાકત ત્રટકટ ભૂટંદા માં થોડી તાકાત દે. અને આમ શરીરમાં સંચાર થયો. આવી માં ભાઈ શિવને યાદ કર્યો હશે. નમવાજ ભૂતાજ થાનમ ભયાનમ જટામાહી ગંગા જલકે પ્રિયાનમ ત્રયમ નેત્ર જ્વાલા જલમ ચંદ બાલમ વિષમ કંઠ માલા ગલે રૂંઢ માલમ મીટે સંકટમ વાટ ઘાટમ વિકટમ રટે નામ તો કોટી કાટે કસટમ ગીરા ગોરી અર્ધાંગ કૈલાસ વસ્તે નમસ્તે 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 નમસ્તે. અને સંસાર થયો થતાની હારે ઉતબંગ ટેકણ એક અને બીજે હાથ વાઈ બજડ. ઓલો આમ પોતાના પગમાંથી ત્રોડો કાઢવા જાય ને આમ જરીક ટેકો લીધો અને એક હાથેથી ભોડું ભાંગેલું તરવારનું પીડ્યું તું કોચડું ધૂપ કરતું માર્યું, પણ ઢૂંઢે ઢૂંઢ દીટા ડાળ ખળગે રગત વહતી ખાળ. આ હા, ઉતબંગ ટેકણ એક કવિનો પડકારો થઈ ગયો. ઉતબંગ ટેકણ એક, એક હાથેથી તે ટેકો દીધો ઉતબંગને અને બીજે હાથ વાઈ બજડ. બજડ એટલે તરવાર. મારે અહીંયા વાત ઈ થઈ વસે કાંઈ ઈ થઈ છે કે મારે વખાણવો વસેક નેક ભજકીયો નાજિયા. હે નાજા, એને માથે અંગ્રેજ થયો, મારે કયો હાથ વખાણવો? એટલે 8 મહિનાની આસ, મેં ગાજે હાદુળો મરે પણ નો હાંખે નિજ વાસ, નાયડુના ધુબાકા નાજિયો. એટલે હરદાન બારોટ હર બારોટ કે છે કાઠી માટે લડવામાં લોહ લાઠી લાઠી. આહા, મામાને મોજ આવી. હા, રઘુ મામાને ઈ કે ઈ વાત માથે મારા રઘુભાઈ જીલુભાઈ ખાચરના પણ 52,000 લખી લેજો. ભરત મામા સીટી હાંસી જો. લડવામાં લોહ લાઠી તૃતંગાવશો મરાઠી, બોલે કીએ મરાઠી શેડવો કાઠી. કાળુનો રામ કેવો યુદ્ધે કરણ જેવો, આશીર્વાદ મેવો દિલથી કવિને દેવો દેવો.
કર્યા છે બંધ કેડા કેડા, કર્યા છે બંધ કેડા, પોટુન કંઈક બેડા, જમદટ નાચ જેડા, નરવુત રે નેડા નેડા. કર્યા છે બંધ કેડા. આવું છે તમારે ભાઈએ કામ કર્યું એટલે કરવા કર્યા છે બંધ કેડા, જમદટ નાચ જેડા, નરવુત રે નેડા, પોટુન કંઈક બેડા બેડા. અને વાહ વાહ વાહ, નાગરાજભાઈ ધીરુભાઈ ભગત મોલડી મોજ જ ફરી ફરીને આવ્યા કરે છે. એમના તરફથી 52,000 રૂપિયા આવે છે. જોરદાર તાળીથી આપણે વધાવી. સ્વર્ગસ્થ નાગભાઈ અનકભાઈ જળુ અને હસ્તે જયરાજભાઈ અનકભાઈ જળુ મોલડી, એમના તરફથી 51,000 રૂપિયા આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. ઉન્માદ કીધો આજે આજે, આજે આજે ઉન્માદ કીધો આજે, કઈ મારવાન કાજે, ગઢ ગિરનાર ગાજે, વાળા ની હાક વાજે. એમને રેવાતું નથી, ઉમળકો આવ્યો, એમ દુઓ ગાઈ લેવા દે તઈ હક લે.
એ પણ અંગ્રેજને આવડું નહીં અને મારા વાળાને કરી નહીં વાત,
વાહ જર્મન,
નકર જર્મન જર્મન જેવી જાત એ ઓ તો રેવા નોદત રામડો.
વાહ રહો મામા.
અમરેલી ગેટ આડી આડી આડી, અમરેલી ગેટ ગાડી, જીયા પોલીસ ગાડી, ભૂપત સલાવે ગાડી, મીઠ હામવી ન માંડી. અમરેલી ગેટ આડી, જીયા પોલીસ ગાડી, ભૂપત સલાવે ગાડી, મીઠ હામવી ન માંડી. રામ રામ કેવો યુદ્ધે કરણ જેવો, આશીર્વાદ કેવો નીતિ કવિ. બહુ સરસ મામાએ ફરમાઈશ આપી, મારી જ રચના છે આજ ઢાળમાં મા મોગલની. એટલે મોગલ નો હોય મેળો મેળો મેળો, મોગલ નો હોય મેળો, એ માઈ પર વેડો, હૈડે પાર હેડો, નેહડાનો સૂત નેડો નેડો. ભગવતી મોગલ નો પાટોત્સવ એનો અદ્ભુત 2-3 દિવસનો, આ વખતે 5 દિવસનો પ્રોગ્રામ છે, પણ મેન પ્રોગ્રામ અમારો 11 તારીખે છે. 11/5/2025 ના ભગુડા આપણે મળવાનું છે. એટલે આવડ રણેથી ઉઠી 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 ઉઠી, આવડ રણેથી ઉઠી, ત્રણ લોક પર ત્રુઠી, ગજવે જકાલ ગોઠી ઓળગોળ છે.